હસમુખભાઈ મોહનભાઈ પ્રજાપતિ. પછી ગોટુ રોડ ઉપર ઈટુનો ભઠ્ઠો છે, જેટ કિંગની પાછળ ટ્રેક્ટર ચલાવું છું, ઈટુના ભઠ્ઠા કરું છું. પછી મેં ઈટુનું ટ્રેક્ટર ભર્યું, ટ્રેક્ટર ભરીને રાતે લઈ ગયો ગામમાં. સવારે આવ્યો તો અહીંયા ચકલી બૂમા બૂમ કરતી હતી. તે સવારે જોયું તો બે બચ્ચા અને એક ઈંડું એ હતું. પછી ખબર પડી ગયો હવે મારા 10 દિવસ મારે ટ્રેક્ટર ચલાવવું નથી ને હું હવે છે ને ભાડે બોલાવીશ, ત્યાં સુધી આ ચકલીના બચ્ચા મોટા કરશું.
હું આ ઈટુમાં કામ કરું છું, મારું નામ સુનિલ છે. ચકલી આખી રાતે હેરાન થઈ હતી. તે સવારમાં શેઠ ટ્રેક્ટર લઈને આવ્યા તો તરત સીટ નીચે વહી ગઈ. સીટ નીચે જઈને જોયું તો ચકલીના બે બચ્ચાને એક ઈંડું હતું. એટલે આ વાવાઝોડો અને આવી રીતે વાતાવરણ થાય છે એની હિસાબે જાનવરે એટલા ગભરાઈ ગયા છે કે જેથી એને એની સુરક્ષા માટે જાય. શેઠે તે પછી નક્કી કર્યું હસુભાઈએ કે આ ટ્રેક્ટર રહ્યું ને આપણે જ્યાં સુધી બચ્ચા મોટા ન થઈ જાય ત્યાં સુધી નહીં ચલાવી, તે પછી આપણે ચલાવશું, ત્યાં સુધી ભાડે લઈને આપણે કામ ચડવી લેશું.
ફોન નંબર દીધા, ફોન તો કરો. કરો, શું કીએ ખબર પડે ને. વાવાઝોડું કાલ બરફ પડ્યો ને.